અમદાવાદના પાલડી ટાગોર હોલ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો, જેમાં Gujarat હેન્ડ વોશિંગ કેમ્પેઇન હેઠળ નંદઘર કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વિવિધ કામોનું ઈ ભૂમિ પૂજન અને ઈ લોકાર્પણ કરાયું હતું. કાર્યક્રમમાં શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, મેયર બીજલ પટેલ સહિત અન્ય ધારાસભ્યો હાજર રહ્યા હતા.
151મી ગાંધી જયંતિ નિમિત્તે અમદાવાદના ટાગોર હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આંગણવાડી, સેજા કચેરી અને બ્લોક ઓફિસનું લોકાર્પણ યોજવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વચ્છતા દિવસ નિમિત્તે હેન્ડ વોશિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યારે વિવિધ 28 જિલ્લામાંથી ઓનલાઈન કાર્યક્રમને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ બધાને સંબોધ્યા હતા. સાથે જિલ્લા કક્ષાએ માતા યશોદા એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજના દિવસને 2014થી ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા દિવસ તરીકે પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈએ આખા દેશમાં ઉજવવાનું નક્કી કર્યું. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ સૂત્ર પણ મહાત્મા ગાંધીજીએ આપેલું. સ્વચ્છતા જાળવીએ, ગંદકી ના થાય, રોગ ન થાય, એ 70 વર્ષ પહેલાં મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું. એમને ક્યાં ખબર હતી કે કોરોના આવવાનો છે. 14માં માન્ય નરેન્દ્રભાઈએ લાલ કિલ્લા ઉપરથી જાહેર કર્યું કે આજના દિવસને આખા દેશમાં સ્વચ્છતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. માન્ય વિજયભાઈ રૂપાણીએ અમારા બાલ વિકાસ વિભાગના માધ્યમથી આજના દિવસને સ્વચ્છતા દિવસ, હેન્ડ વોશિંગ કેમ્પેન ઉપરાંત સહી પોષણ દેશ રોશન, આ બંને કાર્યક્રમને આજે ઉજવવાનું નક્કી કર્યું છે. આજનો દિવસ એ મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે ઉજવીને આપણે સૌ દેશ પ્રત્યેનું ઋણ અદા કરીએ. સાથે સાથે પૂજ્ય લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ આજે જન્મદિવસ છે, એમને પણ હું બંને મહાનુભાવને મારી ભાવાંજલિ અર્પણ કરું છું. અને બાલ વિકાસ વિભાગને પણ આજના દિવસે રેકોર્ડ બ્રેક જગ્યાએ 5 લાખથી વધારે મારી બહેનો એ તાલીમ લેશે અને સમાજને આજે જે વાતની જરૂરિયાત છે, હેન્ડ વોશિંગ, સ્વચ્છ રહેવું, સોશિયલ ડિસ્ટન્સથી રહેવું, માસ્ક પહેરવા, આ બધી બાબતોનું જે આજના દિવસે ખૂબ જરૂરિયાત છે એ ઉજવણી કરવા બદલ પણ હું માન્ય વિજયભાઈ રૂપાણી અને વિભાગને અભિનંદન આપું છું.
અમદાવાદ જિલ્લા 150 સ્થળે અને શહેરમાં 250 સ્થળે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારે હેન્ડવોશનું કેટલું મહત્વ છે તેના પર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નીતા નંદઘર ઇન્ફોર્મેશન ટ્રેનિંગ એપ્લિકેશનની લોન્ચિંગ કરવામાં આવી હતી. ત્યારે બાળકના કુપોષણ પણ વધુ ધ્યાન આપવું હતું અને તેની સાથે આંગણવાડીની બહેનોના કામને બિરદાવવા માટે માતા યશોદા એવોર્ડ આપીને બિરદાવ્યા હતા. કોરોના વચ્ચે વારંવાર હાથ ધોવા જરૂરી છે, જેથી ગાંધી જયંતિ દિવસે તમામ આંગણવાડીમાં હેન્ડવોશ જાગૃતિ અભિયાન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોમિનેટ કરવામાં આવ્યો હતો. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, અમદાવાદ.